SABARKANTA ની પ્રતિષ્ઠિત અને ખેડૂતોની જીવાદોરી સમાન સાબર ડેરીએ મોંઘવારી સામે ટકી રહેવા DAIRY દ્વારા પશુપાલકો માટે પ્રતિ કિલો ફેટ દીઠ રૂપિયા 200નો વધારો કર્યો છે. અગાઉ ફેબ્રુઆરી માસમાં 490 રૂપિયાનો વધારો કરાયો હતો અને ત્યારબાદ છેલ્લે 525ના વધારા બાદ હાલમાં 550નો વધારો કર્યો છે, જેના કારણે SABARKANTA અને અરવલ્લી જિલ્લાના 13 જેટલા તાલુકાઓમાં આવેલી 1700થી વધુ દૂધ મંડળીઓના 3.50 લાખ સભાસદોને ભાવ વધારાનો લાભ મળશે.
ખેડૂતોને અત્યારે હાલ જે દૂધનો ભાવ 550 આપીએ છીએ એ પણ અત્યારના સંજોગોમાં પોસાય એવી પરિસ્થિતિ નથી, કારણ કે ઘાસચારો એટલો બધો મોંઘો થઈ ગયો છે કે જે ખેડૂતોનું ઘાસચારો વેચાતી લાવવો એ પણ બહુ મુશ્કેલીવાળું કામ છે. દાણનો પણ ભાવ વધી ગયો છે, કપાસ ખોળનો પણ ભાવ વધી ગયો છે. એટલા માટે હજુ પણ જે 550 કર્યા છે, હજી પણ 600 રૂપિયા થાય તો જ ખેડૂતોનું પોસાય એવી પરિસ્થિતિ છે. આવતા દિવસોમાં દૂધના ભાવ 600 થશે એવા અમે પ્રયત્નો ચોક્કસ અમારું બોર્ડ, નિયામક બોર્ડ પ્રયત્ન કરવાનું છે.
હાલમાં સાબર ડેરીમાં SABARKANTA અને અરવલ્લી જિલ્લામાંથી દૂધ ઉત્પાદકો દ્વારા રોજનું 16 લાખ કિલોથી પણ વધુ દૂધ ભરવામાં આવે છે, જેને ટકાવી રાખવા માટે સાબર DAIRY દ્વારા હજુ પણ દૂધ ઉત્પાદકોને પ્રતિ કિલો ફેટ દીઠ રૂપિયા 600નો વધારો મળી શકે તેમ છે, જેને લઈ આગામી સમયમાં પશુપાલકોને પોષણક્ષમ ભાવ મળી રહે તેવી શક્યતાઓ છે.
જે ગઈ સાલ જે દૂધ હતું એના કરતાં અત્યારે 20%નો ઘટાડો થયો છે. દૂધ વધતું નથી, એના કારણે અમે દૂધ ઉત્પાદકોને જે દૂધ આપવાનું દિલ્હી સુધી પહોંચાડવાનું છે, પહોંચાડવામાં અમને ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. ગમે જે અમારા દૂધ ખાવાવાળા લોકોને જે અમારા દૂધ પહોંચાડવું છે એ અમે પહોંચાડી શકવામાં ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થઈ છે. એટલે આવતા દિવસોમાં દૂધ ઉત્પાદકો ટકી રહે અને દૂધમાં વધારો થાય એ માટે અમે ચોક્કસ દૂધના ભાવ વધે એ માટે ચોક્કસ અમે પ્રયત્નો કરવાના છીએ.
હાલમાં દૂધની બનાવટોની માંગ વધુ છે, માટે દૂધની આવક જળવાઈ રહે તે પણ જરૂરી છે અને પશુપાલનના વ્યવસાયને પ્રોત્સાહન મળે તે હેતુથી જ સાબર DAIRY દ્વારા આ વધારો કરવામાં આવ્યો છે. દિલેશ સથવારા, VTV, Himmatnagar.